નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Performing Arts Association of India દ્વારા Gujarat માં Vadodara જિલ્લાના પાદરા ખાતે બે દિવસથી National Singing Dance Sports Competition બે હજાર ચોવીસથી પચીસ યોજાય છે, જેનું વિવિધ વિધિવત રીતે આજે શુભારંભ પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિતના મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવી બે દિવસથી કોમ્પિટિશનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઇન્ડિયા સ્પોર્ટ્સ કાઉન્સિલર ઓફ ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર અને જાણીતા કલાકાર એવા કમલેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ બે દિવસ દરમિયાન યોજાશે. દેશભરના વિવિધ રાજ્યોમાંથી અલગ અલગ કલાકારો બે દિવસ દરમિયાન પોતાની ડાન્સ રજૂ કરશે, જેમાં ક્લાસિક ડાન્સ, ભારતીય નાટ્યમ, બોલિવૂડ ટીપ ઓફ ડાન્સ સહિતના ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા ડાન્સનું પરફોર્મન્સ રજૂ કરવામાં આવશે. આજે વિધિવત રીતે પાદરાના ધારાસભ્ય સહિતના મહાનુભાવો હોય ઉદ્ઘાટન કરી આ કોમ્પિટિશનને શરૂઆત કરાવી હતી. પાદરામાં સૌપ્રથમ યોજાયેલા કાર્યક્રમનું પાદરા તાલુકાનું ગૌરવ ગણાવી પાદરાના ધારાસભ્ય સૌ કલાકારોને શુભેચ્છાઓ આપી હતી. આ સાથે જ પાદરાનું ગૌરવ સમા ગણાતા કમલેશ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ સ્પર્ધામાં નાની વયના બાળકોથી લઈને યુવાનો અને યુવતીઓએ ભેગા ભાગ લીધો છે. આ સ્પર્ધામાં નિર્ણાયકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ડાન્સ ઇન્ડિયા ડાન્સના સ્ટાર અને પાદરાના વતની શ્રી કમલેશભાઈ પટેલ દ્વારા પાદરા ખાતે National singing એન્ડ ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું છે.
कि हमारे सामने बहुत बड़ा एग्जाम्पल है पेरेंटिंग का, कमलेश सर और उनकी mother. ma'am, please आइए आप। कमलेश सर आज जो भी है, it is only because of her.
આ તમામ આયોજન એ ભારત સરકારની દેખરેખ અને માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે, જેમાં સમગ્ર ભારતમાંથી વિવિધ રાજ્યોના પ્રતિસ્પર્ધીઓ આમાં ભાગ લેશે અને પાદરા ખાતે યોજાનાર બે દિવસીય dance કોમ્પિટિશનમાં જે પ્રતિસ્પર્ધીઓ વિજેતા થશે તેઓ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે dance કોમ્પિટિશનમાં ભાગ ભાગ લેશે.
Parents, this you have to learn. Nothing is impossible here. Nothing is impossible. Your attitude to be positive and you should just believe in your child. मेरा बच्चा कर सकता है। And stop scolding. Please अपने बच्चे को डांटो मत, motivate your child. That is it.
સમગ્ર ભારતમાં આ પ્રકારનું આયોજન એ બીજું થઈ રહ્યું છે.
So whatever Kamlesh,
પ્રથમ આયોજન એ અયોધ્યામાં હતું અને આ બીજું આયોજન છે જે પાદરામાં થઈ રહ્યું છે.
whatever Kamlesh sir is only because of parents. So huge round of applause, please.
એ પાદરા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે નેશનલ લેવલનું કોમ્પિટિશન એ પાદરામાં થઈ રહ્યું છે.
Thank you, parents.
આ સ્પર્ધામાં ભાગ લેતા તમામ પ્રતિસ્પર્ધીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તેઓ પાદરાનું, Gujarat નું અને સમગ્ર ભારતનું નામ એ વિશ્વમાં રોશન કરે તેવી શુભકામનાઓ પાઠવું છું.
So this shawl is from parents to a mother who has made a child to reach such a great height. Thank you all.
હું છું કમલેશ પટેલ, પાદરા ગામનો વતની, અને આજે આપણા આજે અમારા Gujarat ના પાદરા ટાઉનમાં એક બહુ મોટો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. પૂરા ભારતમાંથી, ભારતના અલગ અલગ રાજ્યોમાંથી, છત્તીસગઢ, કલકત્તા, મહારાષ્ટ્ર, ગોવા જેવા ઘણા રાજ્યોમાંથી પોતાના રાજ્યને રિપ્રેઝન્ટ કરવા Gujarat માં આવી રહ્યા છે અને એ બી અમારા પાદરા શહેરમાં, આપણા પાદરા માટે બહુ મોટી વસ્તુ છે. અને અમારી સાથે જે બેલા મહેતા છે, જનક ડ્રેસવાલા જે એસોસિએટ છે, અને ખરેખર આ કોમ્પિટિશન ઇતિહાસ કરવા જઈ રહી છે. અને અહીંયા જે પાર્ટિસિપેટ જે લોકો જીતશે, ગોલ્ડ મેડલ જીતશે અને એ લોકો ઇન્ડિયાને, ભારતને રિપ્રેઝેન્ટ કરવા વિદેશમાં જશે. તે અહીંયા જે કન્ટેસ્ટન્ટ આવેલા છે એમને હું મારા તરફથી વિશ ઓલ the best કહીશ અને જેટલા બી આ ઇવેન્ટ્સને નેશનલ ડાન્સ એન્ડ સિંગિંગ ચેમ્પિયનશિપને જેમને સપોર્ટ કર્યો છે એ બધાનો હું ફેડરેશન તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
કેટલા દિવસ ચાલશે અને આજે શું શું કરવાનું?
અને આજથી ડાન્સનો મહાકુંભની શરૂઆત થઈ ગઈ છે અને આ બે દિવસ ચાલશે, અગિયાર અને બાર, અને બાર તારીખે સાંજે ક્લોઝિંગ સેરેમની થશે અને ખરેખર બહુ ઐતિહાસિક ક્લોઝિંગ સેરેમની થવાની છે. મારી બધાને રિક્વેસ્ટ છે કે આ આવા બધા આપણે કલાકારો, ડાન્સરોને આપણે મોટિવેટ કરવા જોઈએ. અને અમારો ડાન્સ મહોત્સવ કરવાનો એક જ મતલબ કે આજે આપણું ડાન્સ અને આપણે લોકો વેસ્ટર્ન કલ્ચર તરફ જવા રહ્યા છે અને અમે આ ડાન્સના માધ્યમથી, આ પરફોર્મન્સના માધ્યમથી એવું કહેવા એવો મેસેજ આલે કે દરેક છોકરાઓ શિસ્તબદ્ધ ડાન્સ કરે, વ્યવસ્થિત કપડાં પહેરીને ડાન્સ કરે, ના આઇટમ નંબર પરફોર્મ કરે, ના કોઈ વલ્ગારિટી અમારે આ કોમ્પિટિશનમાં હોતી નથી. એ સૌ મોટી મહત્ત્વની વાત.